ઘણા ભાઈ એમ કહે છે કે તારે યુટ્યુબમાં કેટલા પૈસા આવે છે ને શું છે ને ચમ છે બધું પૂછતા હોય છે. એટલે અહીંયાને જણાવવાનું છે કે ફાઇનલી મિત્રો તમારા સપોર્ટથી આપણે પૈસા આવવાનું ચાલુ થઈ ગયું. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો પાંચ વાગ્યા છે, નવો વ્લોગ લઈને આપણે આવી ગયા છે. કારણ કે આ મારા ગામમાં ઘણા ભાઈ એમ કહે છે કે તારે યુટ્યુબમાં કેટલા પૈસા આવે છે ને શું છે ને ચમ છે બધું પૂછતા હોય છે. એટલે અહીંયાને જણાવવાનું છે કે ફાઇનલી મિત્રો તમારા સપોર્ટથી આપણે પૈસા આવવાનું ચાલુ થઈ ગયું નથી, કારણ કે દિવાળીથી ચાલુ થવાનું છે ને સપોર્ટ કરો ખૂબ બધો. ને દિવાળીથી કોણ ચાલુ થઈ જાય પૈસા આવવાનું, એટલે પછી બૂમ પડાવું પૈસા આવે એટલે પછી કોને આ આપણું કરશે જોનું. અને ઓલી બાદ નવું કરશે અને બે છોકરી બેઠી છે, બે રસિકભાઈ છે. આજના વાગ્યા છે પોચ ને આવી ગયા આપણે નવો વ્લોગ લઈ. જોઈ લે નજારો આજનો ભૂકા કાઢે એવો નજારો છે. એડા ને બેડા ને નંદી, હવે નંદીને કે મારે ફોટો પાડો ફોટો. નંદી તમે વિડીયોમાં આવી ગયા હોય. આવું કોઈક લોકેશન છે. અને બે ત્રણ દાડા વ્લોગ આવતો નહીં, કારણ કે આપણે કામ છે ઘરે ઘણું. મારે ભાઈ ઘણું, કારણ કે મારે ભાઈ છે ઘરે એકલી, એટલે સાય લેવડાવવું પડે, કોઈ સોણ ભરાવવું પડે, કોઈ પાણી ભરાવવું પડે, આટલું બધું કામ હોય છે. એટલે આપણે વ્લોગ બનાવતા નથી. એટલે આવા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને જય માતાજી મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે લોકેશન ચેન્જ કરી નાખ્યું છે અને જોઈ લો તમે કેવું રિઝલ્ટ આવશે મને કોમેન્ટમાં જણાવજો, કારણ કે આ જયેશભાઈનો ફોન છે અને આપણા ફોનમાં તો કંઈ રિઝલ્ટ આવતું નથી. એવો આવો તૂટેલો ફૂટેલો વ્લોગનો ફોન છે આપણો, વ્લોગરનો જોઈ લ્યો. અને માથે કેટલા તો હેડેલા છે નકશા જોઈ લો ભારતના, જેટલી ઠકાણાથી ફૂટી ગયો તો એ તમારો ભાઈ વ્લોગ બનાવે છે જેવો આવ્યો તેવો. તમે સપોર્ટ કરો ફૂલ, એટલે આઈફોન લાવો. આઈફોન દોઢ લાખ રૂપિયા થાય છે, પણ આઈફોન તો લાવવાનો જ છે. નવો છોડાવું ભૂકા કાઢે હું રિઝલ્ટ આવે છે, દીવ બળી જાય દીવ કાળ તો. ફાઇનલી મિત્રો ઘણા દિવસ થઈ ગયા હતા એટલે આપણે એક વ્લોગ નાખ્યો છે હવે. અને હમણાં તો વ્લોગ ઉતાર બનાવતા નથી, કારણ કે આપણે ઘરે કામ હોય છે અને ઘરનું લોખંડ આવી ગયું છે, એટલે એ લોખંડનું કોણ સડાવશે એટલે મસ્ત એક વ્લોગ બનાવીને નાખી દઈએ છીએ, કારણ કે હાલ તો કામ છે એટલે વ્લોગ ઓછો બનાવવાનો અને ત્યાં ફરવાનું જવાનું થાય છે એટલે આપણે જતા રહીએ હારે વ્લોગ બનાવશે. જવાનું તો છે પ્રવાસમાં દ્વારકા ને હમણાં, પણ હવે સેટ થાય તો ને, સેટ તો થાય પણ હવે પૈસા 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 હાલો બીજું કંઈ નહીં. ને કોણ હવે લોખંડ આવી ગયું છે, લોખંડ હવે વરસાદ છે એટલે બનાવ્યું નથી, કંઈ ભોંકવાનું ચાલુ કર્યું નથી. થઈ જાય હું બે ત્રણ દાડામાં વ્લોગ બનાવીને તમને બતાવી દઈશું મિત્રો.
ને મને તો બીજું કાંઈ નહીં, કાળા બળે છે રિઝલ્ટમાં. મારા ફોનમાં રિઝલ્ટ નહીં આવતું એટલે કાળા બળી જાય. અને મહેશભાઈ આવેલા છે, કહેતા હતા વ્લોગમાં હું આવતો છું, પણ હજી આવ્યા નથી. ને ના આવે તો હવે અહીંયા હરુપાના કે લેવાય નહીં, કોઈ ના આવે તો. ઘણા માણસ એવા હોય છે કે હું વ્લોગમાં નહીં આવું નહીં આવું, તો ના આવે તો કોઈ નહીં ભાઈ તમારે ઘરે. તો જય માતાજી મિત્રો, ફાઇનલી હવે આપણે આટલે વ્લોગ કરશે એન્ડ, કારણ કે હવે આપણે પાંચ વાગી ગયા છે, જવાનું છે જયેશભાઈને દૂધ ભરાવા. અને મિત્રો તમે કંટાળી ગયા તો મને કંઈ કોમેન્ટમાં લખતા ના ખોટું, કારણ કે થોડાક દિવસોમાં આપણે ક્યાંક ફરવા જઈશું તો વ્લોગ હારા હારા નાખશે, કારણ કે અત્યારે તો ઘરે કામ છે એટલે વ્લોગ કંઈ નાખતા નથી. અને તમને હારા હારા વ્લોગમાં જઈશ અહીંયા ફરીને અને વ્લોગ નવા નવા બનાવીને નાખીશ. અને અત્યારે કોઈ ખોટું વિચારતા ના, કંટાળી ગયા તો નાનો ભાઈ ગણીને મને માફ કરી દેતો, કારણ કે આપણે વ્લોગ અત્યારે ટાઈમ નથી બનાવવાનો, ઘરે કામ છે અને ઘરે ઢંકાઈ જાય એટલે બધા આપણે નર્વસ હો. એટલે હું ફરી ફરીને તમે હારા હારા લોકેશન ઉપર વ્લોગ બનાવીશ કોણ, પછી આપણે નર્વસ છે, છૂટી છે વ્લોગ બનાવવાની. અને ફાઇનલી મિત્રો તમને કહેવાનું તો વાત ભૂલી જાઓ કે આપણે યુટ્યુબમાં હાલ પૈસા આવતા છે નહીં, અને દિવાળીથી પૈસા આવવાનું ચાલુ થશે, એટલે કોઈ મહેરબાની કરીને મને પૂછશો ના કે તમારે જેટલા યુટ્યુબમાં પૈસા આવે છે. અને ખાસ કરીને મારા ગામના માણસો ઘણા પૂછે છે, મારા ભાઈઓ. અને દિવાળી પૈસા આવવાનું ચાલુ થઈ જાય છે એટલે આપણે એક વ્લોગ બનાવી દઈશ ને કે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ. ને જય માતાજી મિત્રો. અને આ અમુક માણસો કહેતા કે તું ભાઈ બાલ કપાય, બાલ તો આપણે નહીં કપાવાના, તમે કહેશો કે ના કહો, મારે કાકો કહે તો બાલ નહીં કપાવો એમ. અને આ મિત્રો આમે કે પૈસા હોલે હોલે તો કંઈ આવતા નહીં, આમે આપણે આઈડા વાવ એવું જ છે. કારણ કે જો પહેલાં વિડીયો બનાવવો પડે, દસ મિનિટ બોલવું પડે, પછી વિડીયો એને એડિટ કરવો પડે, થંબનેલ નાખવું પડે, અને પછી કેટલી વસ્તી જોઈ એ પ્રમાણે પૈસા આવે. એટલે કે આમાં તો હોલું તો કંઈ છે નહીં કંઈ પૈસા કમાવવું હોય. આમાં જે રીતે આપણે આઈડા વાઈને મોટા કરીને પાછા હજી ભરાવા ને માર્કેટે અને પૈસા આવે ને એ પ્રમાણે જ છે. એટલે મિત્રો આ પૈસા કમાવવા કોઈ હોલી વાત નથી. જય માતાજી મિત્રો. તો ફાઇનલી વ્લોગ તો આપણે બનાવવો છે, પણ આવા નવા માણસો હેડે છે અને પાછાથી ટવકા પાડે છે, હું વ્લોગ બનાવું કહો તમે. એટલે ચલો મળશે કે આપણા નવા વ્લોગમાં. જય માતાજી મિત્રો. અને આ વ્લોગ બનાવવાની કોઈ હોલી વાત નહીં, જેટલું ભૂલી ગયો છું બોલવામાં ને બોલવામાં તો. જય માતાજી મિત્રો.